હવે આવેદનપત્ર એ માટે પાઠવું છે પ્રાંત સાહેબ શ્રીને કે બે હજાર ચોવીસમાં અતિવૃષ્ટિ થઈ ઓક્ટોબરમાં, જેની અંદર ખેડૂતોને પાકમાં, બધા જ પાકમાં નુકસાન થયું હતું. તલ, સિંગ, કપાસ, બાજરી બધા જ પાકોની અંદર નુકસાન થયેલું હોય, પણ માત્ર ને માત્ર કપાસનું એક જ અતિવૃષ્ટિમાં નુકસાન થયું હોય એવું જાહેર કર્યું સરકારે. અને એવું પણ કહ્યું છે કે એકસો ને સત્તર ગામ છે લીલિયા સાવરકુંડલાના, જેની અંદર માત્ર સુડતાલીસ ગામને સહાય કરી છે. અને એ સુડતાલીસ ગામની અંદર પણ એવું કરવામાં આવ્યું છે કે દસ, વીસ, ત્રીસ ટકા ખેડૂતોના નામ આવ્યા છે એમને જ સહાય મળશે. સંપૂર્ણ ગામનું નામ આવ્યું તો સંપૂર્ણ ગામને સહાય ફાળવવામાં નથી આવતી.
તો આગામી હું
આગામી રણનીતિ એવી છે, અમે આજે પ્રાંત સાહેબ શ્રીને કીધું છે કે તમે દસ દિવસની અંદર રીસર્વે કરો, જે કાંઈ કરવું પડે એ તમારા લેવલથી કરો. જો તમે દસ દિવસમાં અમને જવાબ નહીં આપો અને આ સિત્તેર ગામનો સમાવેશ સાવરકુંડલા લીલિયાનો નહીં થાય તો આગામી દિવસોમાં અમારે જે કાંઈ રણનીતિ ઘડવી પડે એવી અમે સરકારશ્રી સામે રણનીતિ ઘડી અને જે કાંઈ આંદોલનના પગલે ચાલવું પડે એ અમે આંદોલન કરવા તૈયાર છીએ.